આરોગ્ય સચિવ વી.બી. પઢેરિયાની ઉપસ્થિતિમાં 1થી 8 સુધી પ્રાથમિક કુમાર શાળાના વિદ્યાર્થીઓને વાંચતા લખતા ન આવડતું હોવાના પ્રશ્નો ઊભા થતા હોબાળો મચી ગયો હતો અને કુમાર શાળાના આચાર્ય દ્વારા 2 વર્ષ ઉપરાંત સમયથી સંડાસ બાથરૂમનું કામ ગ્રાન્ટ ઉપાડી હોવા છતાં પૂર્ણ ન થતા આરોગ્ય સચિવની ઉપસ્થિતિમાં પ્રશ્નો ઊભા થયા. એસએમસીની એકપણવાર પણ મીટિંગ બોલાવવામાં આવતી નથી. આરોગ્ય સચિવે આ પ્રશ્નોની ગંભીર નોંધ લેતા આગળ ઉપર જાણ કરવા નોંધ કરી હતી. પ્રાથમિક કુમાર શાળાના આચાર્ય કનુભાઈની બદલીનો સૂર ગામજનોએ વ્યક્ત કર્યો. જો કુમાર શાળાના આચાર્યની બદલી નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. શાળાઓમાં ડ્રોપ આઉટ રેટ ઘટે, શિક્ષણની ગુણવત્તા વધે, શિક્ષણથી વંચિત ન રહે તે હેતુથી તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરાવી હતી. આ તકે આરોગ્ય સચિવે વિદ્યાર્થીઓ અને વાલીઓને નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી યોજના અંગે ધોરણ 9, 1 0, 1 1, 1 2 માટે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવનાર આર્થિક સહાય અંગે વિસ્તૃત જાણકારી પૂરી પાડી હતી. ત્યારે ઉપસ્થિત ગ્રામજનોએ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે એટલા માટે પ્રાથમિક કુમાર શાળાના આચાર્ય કનુભાઈની તાત્કાલિક અસરથી બદલી કરવાની રજૂઆત આરોગ્ય સચિવ વી.બી. પઢેરિયાને કરી હતી. આ કાર્યક્રમમાં ગામના સરપંચ ડો. નામદેવસિંહ પલાણિયા, લખધીરસિંહ જાદવ, ડીવી જાદવ તથા પદાધિકારીઓ, કેળવણી નિરીક્ષક પ્રતાપસિંહ મકવાણા, સીઆરસી પ્રશાંતભાઈ ભટ્ટ, સંજયભાઈ પંડ્યા, શાળાના આચાર્ય, શિક્ષકો સહિત ગ્રામજનો અને શાળાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું દીપસંગભાઈ વી જાદવ, કુમાર પેશન્ટ શાળાનો એસએમસી સભ્ય છું અને પેશન્ટ શાળાની અંદર કનુભાઈ આચાર્ય તરીકે સેવા બજાવે છે. એમને શાળામાં એમનો અભ્યાસ ને એ બધું થોડુંક નબળો બતાવે. શાળામાં વિદ્યાર્થીઓ પણ બહુ એટલા બધા તૈયાર થઈ શકતા નથી. પછી એમને સોંપેલું કામ પણ એ વ્યવસ્થિત સંભાળી શકતા નથી. એમનું એક કામ 2 વર્ષથી લગભગ બાલિકાઓને માટે એક બાથરૂમને સંડાસ બનાવવાની વ્યવસ્થા એમને સોંપેલી. એમને ગ્રાન્ટના પૈસા ઉપાડી લીધેલા છે અને ઉપાડ્યા છતાંય હજુ સુધી એ કામ પૂર્ણતાના આરે નથી. કોઈ કોઈ પણ કામ પૂર્ણ થયું નથી. એના નરેન્દ્રભાઈ એન્જિનિયર છે, એને પણ એમાં વારંવાર રજૂઆત કરી તો એણે પણ યોગ્ય જવાબ આપતા નથી અને આજની તારીખમાં એ કામ પૂરું થયેલ નથી. તો આ તકે આની માટે યોગ્ય પગલાં લેવા નમ્ર વિનંતી. એસએમસીના સભ્ય તરીકે અમારી રજૂઆત છે કે કનુભાઈ સાહેબે જ્યારથી ચાર્જ લીધો ત્યારથી એ લગભગ જે વિદ્યાર્થી એમના હાથમાં ભણીને ગયા એ પહેલા ધોરણથી 10 સુધી પહોંચેલા વિદ્યાર્થીમાં ઘણા એવા દરેક વિદ્યાર્થીમાં 4-5 4-5 વિદ્યાર્થીઓ નીકળે કે જેને સહી કરતા આવડતું નથી, પોતાનું નામ પણ લખતા આવડતું નથી, એવા વિદ્યાર્થીઓને 10મા સુધી પહોંચેલા છે અને એના કારણે અમારું પરિણામ 10માનું પણ બગડે છે. તો આ અંગે અમારી નમ્ર વિનંતી છે, સાહેબને પણ નમ્ર વિનંતી છે, અમારી ગામ થકી પણ નમ્ર વિનંતી છે કે આ શાળાના આ આચાર્ય થઈને છેલ્લા 2 વર્ષથી અમે એનું કોઈ અહિત કરવા માગતા નથી, પણ વહેલી તકે આ શાળામાંથી બદલી થઈ અન્યત્ર એને સમાવેશ કરવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે. જો એ બદલી કરવામાં નહીં આવે તો અમારે ગ્રામજનોએ અને એસએમસીના સભ્યોએ ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીને શાળાને તાળાબંધી કરવામાં આવશે, તો યોગ્ય થવા નમ્ર વિનંતી.
બીજું કે અમારે કન્યા શાળામાં એકદમ અભ્યાસ સારો છે, બધાય છોકરીઓને વાંચતા લખતા સારું આવડે છે, તો કુમાર શાળામાં કેમ નહીં? અને આ આચાર્યની જલ્દી બદલી થાય એવો અમારા ગામને પ્રશ્ન છે. મોજીદરનો જાગૃત નાગરિક, અમારે મોજીદરની અંદર 1થી 8 ધોરણ સુધી કુમાર શાળામાં છોકરાઓને લખતા કે વાંચતા આવડતું નથી અને આચાર્યની ખૂબ બેદરકારી છે. અમારા ગામનો એવો પ્રશ્ન છે કે વહેલી તકે આ આચાર્યની બદલી થવી જોઈએ, નકર અમારા છોકરાનું ભવિષ્ય બગડશે આચાર્યના કારણે. આટલી અમારી વિનંતી.
તો આપણું પોઝિટિવ થિંકિંગ થશે. બીજી વાત દાદાએ જે કરી છે એમાં હું સહેજ પ્રકાશ પાડું છું, કારણ કે કેની તરીકે હું છું. બને ત્યાં સુધી દાદા અને મારો કોન્ટેક્ટ થયો નથી, જો કે આ આરોગ્ય સ્થાને છે છતાં પણ મારે બોલવું પડે છે, દાદા બોલ્યા છે એટલે. અત્યાર સુધી દાદાને પૂછી જુઓ, મારું એમને નામેય નહીં ખબર હોય અને ક્યારેય મને ફોન નહીં કર્યો હોય કે આ શાળાની અંદર આમ છે. તમારા સરપંચ સાક્ષીમાં છે કે આ શાળાની અંદર બે વખત જ્યારે કૌભાંડો થયા છે ત્યારે એનો સાક્ષી હું બનેલો છું. જે કહે છે ને મને ક્યારેય ફોન નથી આવ્યો, પણ આ સરપંચ બેઠા છે એમની સાક્ષીમાં કહું છું કે તમારા જ્યારે પેપર ખોવાઈ ગયા પ્રાથમિક શાળાના, હવે સમજો કે જેની પરીક્ષા લેવાની છે એના પેપર ખોવાય તો એ અમને જે બોલાવો છો એ ખોટી બાબત છે. એ અહીંયા તમારા ગામમાંથી શરૂઆત થાય. ચૂડાનો કોઈ વ્યક્તિ અહીં ચોરી કરવા માટે ન આવે ને એ પેપર ચોરી કરવા માટે ન આવે. ઘરાણાની વાત કરતા હોય તો એ પોસિબલ છે કે ઘરાણા કે રૂપિયાની વાત હોય તો એ પોસિબલ છે, પેપર ચોરવા માટે ગામના જ હોય. એટલા માટે જ મેં પહેલાં કીધું કે ઉકાળા સામે જોવાની જરૂર નથી, તમે ગામની અંદર બગીચો છે એના ગુલાબ સામે જુઓ. આ બધા બેઠેલા રહી ગુલાબ છે. આ જે ભણે છે એને પ્રગતિ કરવા માટેની મહેનત કરો.
બીજી વખતની વાત કરું તો મારે ઉઘાડા કોઈ નથી પાડવા, પણ અહીંયા સરપંચ બેઠા છે. તમારા ગામમાંથી જે વસ્તુઓ બહાર ગામ જતી રહી હોય છે એ વસ્તુ તટસ્થપણે ગામમાં લાવવાવાળો હું વ્યક્તિ છું. અને આ તમારો સ્ટાફ રહ્યો, જે કુમાર શાળાનો સ્ટાફ, એ એની સાક્ષી છે. આ બધી વસ્તુ રહી ખોટી છે. આપણે મારે ઇન્વોલ્વ થવું નહોતું અત્યાર સુધી. મેં છેલ્લે સુધી ના પાડી હતી કે સાહેબનો વારો છે ને સાહેબનો અમૂલ્ય સમય છે, છતાંય તે વારંવાર જ્યારે કેન્યનું નામ બોલીને બોલવામાં આવ્યું એટલે નો છૂટકે મારે ઊભા થવું પડ્યું કે ભાઈ મને વચ્ચે લઈ લો એમ. નહીં તો હું અત્યાર સુધી સાહેબને પૂછો ક્યાંય બોલ્યો નથી. સાહેબનો આપણે લાભ લેવાનો છે. તો જ્યારે આવા અધિકારીઓ અહીંયા આવે છે ત્યારે પોઝિટિવ થિંકિંગ કરી અને એમનો વધારે વધારે મહત્તમ લાભ લેવામાં આવે અને એમની બાળકોની પ્રગતિ માટે એનો ઉપયોગ કરવામાં આવે એવી અમારી અભ્યર્થના અને ભાવના હોય છે. અમે ઊભા જ છીએ તમારા માટે, સેવા માટે ઊભા જ છીએ. ક્યારેય ફોન ન આવ્યો હોય, શિક્ષકનો આવ્યો હોય અથવા તો ગામનો ન આવ્યો અને અમે ન આવ્યો હોય એવું ઇમ્પોસિબલ છે. અને ત્યારે જ આ સ્ટેજ ઉપરથી બોલી શકાય છે કે જે તમે નેગેટિવમાં ન વિચારતા હોય ત્યારે. એટલે દાદાને કે દરગુજર કરજો મારાથી જો વધારે બોલાઈ ગયું હોય તો. અને બીજી વસ્તુ હું તમને કહું છું કે તમામ બાળકો જે પ્રવેશ મેળવી રહ્યા છે એ તમામ બાળકો રહ્યા એ સારામાં સારી પ્રગતિ કરો, આગળ વધો એવી અભ્યર્થના સાથે મારું વક્તવ્ય પૂરું કરું છું. હું ને દાદા રૂમમાં બેસીને અમારી કુશળ ચર્ચા કરશું કે જેમાં બાળકોનો સમય અને સાહેબનો સમય ના બગડે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ને વિનંતી કરીશ કે તેઓ પોતાનું આશીર્વચન આપણને આપે.
મારા પ્રિય પ્યારા બાળમિત્રો, આપ સૌને મારા નમસ્કાર. ગાંધીનગરથી આજે આપની વચ્ચે આવવાનો આજે પ્રસંગ ઉપસ્થિત થયો છે. ખૂબ સારું લાગી રહ્યું છે. આજે શાળા પ્રવેશોત્સવ 2024નો આજે મારા આ છેલ્લો દિવસ અને તમારી શાળા છેલ્લી છે. આજના આ કાર્યક્રમમાં 4 શાળાઓ છે ને આચાર્યશ્રી? આપણે 3થી 4 શાળાઓ છે, એટલે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે, ગામના આગેવાનો છે. મારી સાથે ઉપસ્થિત કેળવણી નિરીક્ષક પ્રતાપસિંહ બાપુ, ગામના સરપંચશ્રી, તાલુકા પંચાયતના સદસ્યશ્રી, મારી સાથે પધારેલ સીઆરસી પ્રશાંતભાઈ, સંજયભાઈ, ગામના સૌ વડીલો, માર્ગદર્શકો જે સૂચનો કરે છે, સ્વાભાવિક છે સૂચનો કરે છે એ કંઈક આપણા સારા માટે વિચારતા હશે એટલે એમને વિચાર્યું છે, એ પણ આવકાર્યદાયક છે. ખાસ કરીને એ ચર્ચા આપના ગામના માટે જે દાદાએ ચિંતા કરી એના માટે અમે અલગથી બેઠક આ કાર્યક્રમ પતે એના મારે કરવાની જ છે. બાળકો, તમારી ચિંતા કરવા માટે સરકારના કોઈ પણ પ્રતિનિધિ હોય, રાજ્ય સરકાર લેવલેથી હું આવ્યો હું હોઉં કે ગામના કેળવણી નિરીક્ષક હોય કે સીઆરસી બીઆરસીના મિત્રો હોય, આચાર્યશ્રી હોય, હંમેશા પોઝિટિવ જ હોય, કટિબદ્ધ જ હોય, કેમ કે શિક્ષણ એ પાયાની વસ્તુ છે. કોઈનો ઉદ્ધાર કરવા માટે, પોતે જીવન નિર્વાહ કરવા માટેનો બેઝિક આધાર શિક્ષણ છે. એટલે એમાં કોઈ વ્યક્તિ ક્યારે નાસીપાસ થાય નહીં, ક્યારે નિરાશ હોય નહીં અને કાર્યક્ષમ જ હોય ને કાર્યશીલ હોય એવું મારું માનવું છે. દાદાના જે નાના મોટા પ્રશ્નો છે આપણે અલગથી એસએમસીની બેઠક કરવાની છે, ત્યારે જોઈશું. પણ આજના પ્રસંગે જ્યારે મારે આપની સમક્ષ ઉપસ્થિત રહેવાનો જ્યારે મોકો પ્રાપ્ત થયો છે, ત્યારે આ રાજ્ય સરકારના કાર્યક્રમનો મુખ્ય હેતુ જોઈએ તો રાજ્ય સરકાર આપણા
બોલાવવા જોઈએ, ત્યારે એમને બોલાયા નથી કેનીએ. અને કેની શ્રી જ્યારે આવે, કોણ કેની છે એ મને પણ ખબર નથી. હું મોજીદડ કેળવણી મંડળનો મંત્રી છું, બીજા નંબરમાં એસએમસીનો સભ્ય છું અને એક હાઈસ્કૂલનો પૂર્વ પ્રિન્સિપાલ છું. એ દ્રષ્ટિએ મને આમાં રસ છે એટલે હું આવું છું. મારે ન બોલવું જોઈએ આવા સમયે, આ ખરેખર આવા રસની અંદર ભંગ પાડવા જેવું છે. પણ ખરેખર જો કેની સાહેબ, સીઆરસી સાહેબ, બીઆરસી સાહેબ કે ડીપીઓ સાહેબ, અમે એકવાર ડીપીઓ પાસે પ્રશ્ન લઈને ગયા હતા, તો ડીપીઓ સાહેબ આજે અને એના માણસોએ પણ અમને કોઈ રિસ્પોન્સ ના આપ્યો. જો આવી જ પદ્ધતિ આવશે તો આ આપણો ઉત્સાહ ભાંગી પડે છે. એટલે સાહેબશ્રીને નમ્ર વિનંતી કે કેની સાહેબ, સીઆરસી સાહેબ, બીઆરસી સાહેબ, પટેલિયા સાહેબ બધા આની નોંધ લે અને દર વર્ષે મહિને મહિને એનું ચેકિંગ થાય શાળાનું, અને અચાનક આવીને શાળામાં ઊભા રહે ત્યારે શાળાનો શું હાલ હવાલ છે એ તમે જુઓ, એટલી મારી વિનંતી છે. આ ઉત્સાહ કાયમ જળવાય રહે એમાં ગામનો અમે પૂરેપૂરો સહકાર આપશું અને બધા જ માણસો, વાલીઓને પણ વિનંતી કરું કે આમાં તમારે પણ સહયોગ આપવો જોઈએ. આ કાયમી આપણો ઉત્સાહ જળવાય રહેશે. જો શિક્ષણ સુધરશે તો ગામ સુધરશે, ગામ સુધરશે તો દેશ સુધરશે. અને અત્યારે આપણે તો જોઈએ છે ગામડાની પરિસ્થિતિ બહુ ખરાબ છે. ગામડામાં સારો હોશિયાર વિદ્યાર્થી કોઈ દિવસ ટકતો નથી, એ ઉઠી ઉઠીને શહેરના ઓલામાં જતો રહેશે. ગામડાની સંખ્યા તૂટતી જાય છે. અરે ત્રીજા ધોરણમાં 3ની સંખ્યા છે, ચોથા ધોરણમાં શું પરિસ્થિતિ થશે એની? 3 વિદ્યાર્થીમાંથી 2 ઉઠી જાય, ચોથું ધોરણ રહેશે કે નહીં રહે? સરકારશ્રીની ડર્ટી પોલિસી છે અને એ જે હોય તે. પણ ખરેખર વાલીઓને પણ વિનંતી કરું, ગામના લોકોને પણ વિનંતી કરું કે આપ લોકો બહાર જતા વિદ્યાર્થીઓને અટકાવો. આ શાળામાં વધુને વધુ વિદ્યાર્થીઓ ભરતી પામે. અને શિક્ષકોને પણ નમ્ર વિનંતી છે કે સમયસર શાળામાં આવે, સમયસર શાળામાં વિદ્યાર્થીઓ છૂટી ગયા પછી એ ઘેર જાય અને સમય દરમિયાન સારામાં સારું શિક્ષણ આપે. હું એક બે વિદ્યાર્થીને ઊભા કરવા માગું છું. એ આવીને ચોથા ધોરણના વિદ્યાર્થીને 20 પછી એને 21, 22, 23 એની ખબર નથી પડતી. કેળવણી સાહેબે ક્યારેય આવી ચેક કર્યું છે શાળામાં? નથી કર્યું. નહીંતર એનું પરિણામ ન હોય. અફસોસ, દિલગીર છું. હું એક શિક્ષણનો જીવ હતો, સામાન્ય માણસ, એટલે મારે બોલવું જોઈએ અને ગામનું તમારું બધાનું ધ્યાન દોર્યું છે. સરસ મોકો છે. સાહેબ એની નોંધ લેશે, કેની સાહેબ નોંધ લેશે અને ડીપીઓને બધાને જાણ કરશે અને ભવિષ્ય શાળાનું શિક્ષણ સુધરે એવી હું આપ સૌની અપેક્ષા રાખું છું. અને સાહેબને પણ નમ્ર વિનંતી કે નોંધ કરજો.